નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો ચોથો દિવસ, જ્યોત યાત્રા, મશાલ યાત્રા અને ત્રિશૂળ યાત્રાનો ત્રિવેણી સંગમ યોજાયો. પરિક્રમા પથ પર જય અંબેના જય ઘોષથી ગિરી કંદરાઓ ગુંજી ઉઠી.
રાજ્ય સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે તારીખ બારથી સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન આયોજિત શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના ચોથા દિવસે જ્યોત યાત્રા, મશાલ યાત્રા અને ત્રિશૂળ યાત્રાનો ત્રિવેણી સંગમ યોજાયો. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના વહીવટદાર સુશ્રી સિદ્ધિ વર્મા સહિતના અધિકારીઓ અને ધાર્મિક સેવાભાવી સંસ્થાઓના પ્રતિનિધિઓ દ્વારા યાત્રાનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો, જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુ ભાવિક ભક્તો જોડાયા અને જય અંબેના જયનાદ સાથે પરિક્રમા પથ પર પ્રયાણ કરતા ગબ્બરની ગીરી કંદરાઓ ગુંજી ઉઠી હતી. શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના ચોથા દિવસે ધાર્મિક ઉત્સવ સમિતિ અને અન્ય મંડળો દ્વારા જગતજનની આદ્યશક્તિ મા અંબાની દિવ્ય અને ભવ્ય જ્યોત યાત્રા યોજાઈ હતી. જ્યોત યાત્રા પ્રસંગે આદ્યશક્તિ મા અંબાના મૂળ સ્થાનક ગબ્બરથી અખંડ જ્યોતને પૂજા વિધિ અને પૂરા સન્માન સાથે ધર્મમય માહોલમાં ગબ્બર તળેટી ખાતે લાવવામાં આવી હતી. મા અંબાની અખંડ જ્યોતને શ્રદ્ધાભાવથી એકાવન શક્તિપીઠના તમામ શક્તિપીઠ ખાતે સન્માન સાથે આવકારવામાં આવી હતી. તેમજ અખંડ જ્યોતથી તમામ એકાવન શક્તિપીઠ મંદિરોથી જ્યોત પ્રગટાવવામાં આવી હતી. તો શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા મશાલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો ભાવિક શ્રદ્ધાળુઓએ હાથમાં મશાલ લઈ પરિક્રમા પથ પર યાત્રાનો પ્રારંભ કર્યો હતો. જ્યારે દૂર દૂરથી આવેલ વિવિધ ધાર્મિક સંગઠનો અને મંડળો દ્વારા ત્રિશૂળ યાત્રા યોજવામાં આવી હતી. જ્યારે પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા શક્તિપીઠ મહોત્સવના તમામ દિવસોમાં પાલખી યાત્રાનું આયોજન કરાયું છે, જેમાં પણ મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા. પાંચ દિવસીય આ મહોત્સવમાં ભેગા થવા માટે ગુજરાતના ખૂણે ખૂણેથી શ્રદ્ધાળુઓ પધારી રહ્યા છે અને એક જ જન્મમાં એક જ સ્થળે એકાવન શક્તિપીઠના દર્શનનો લાભો મેળવી ધન્યતાનો અનુભવ કરી રહ્યા છે.
થરાદ શહેરના બંધ મકાનમાં તસ્કરો ત્રાટક્યા. સોની પરિવાર માતાજીને પ્રતિષ્ઠામાં ગયો હતો અને તસ્કરોએ મકાનમાં પડેલા સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થયા.
પચીસ લાખના સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી કરી તસ્કરો ફરાર થયા. મકાન માલિક પોતાના ઘરમાં સોના ચાંદીના દાગીના બનાવવાની દુકાન ચલાવતો હતો. દાગીના બનાવવા આવેલ ગ્રાહકોના પણ સોના ચાંદીના દાગીનાની ચોરી થતાં મકાન માલિકને મોટું નુકસાન થયું. થરાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી.
ઉપલેટા તાલુકાના ગામમાં વરજાંગ જાડિયા ગામમાં બાબરિયા પરિવાર દ્વારા ગોવિંદ બાપાની સમાધિએ ધજા ચડાવવામાં આવી હતી.
ગોવિંદ બાપાની સમાધિ ધજા ચડાવવામાં આવી હતી અને બાબરિયા પરિવાર દ્વારા રોધડા ગામે પણ માતાજીના મંદિરે ધજા ચડાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તે દરમિયાન બાબરિયા પરિવારના માતાજીના સામૈયા કરવામાં આવ્યા અને ધજા ચડાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યાં રાસ ગરબાને સ્વાગત કરવામાં આવ્યું. પરિવાર દ્વારા ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું અને બાબરિયા સાથે મળીને ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો.
મારું નામ વિવેક બાબરિયા. આજ રોજ બાબરિયા પરિવારના કુળદેવી શ્રી પીઠડાઈ માતાજીનો જન્મદિવસ અને ધ્વજારોહણનું આયોજન કરેલું હતું. તેની અંદર વરજાંગ જાડિયા મુકામેથી આહિર સમાજેથી વાતે ગાતે સુરાપુરાની ડેરીએ અમારે ધ્વજારોહણ કર્યું. ત્યારબાદ વરજાંગ જાડિયાની શેરીઓની અંદરથી અમે પસાર થઈ વાતે ગાતે અહીંથી ગામથી નીકળી અને રોઘડા મુકામે પહોંચ્યા. ત્યાં અમને પાદરની અંદર સ્વાગત કરવામાં આવ્યું અને સામૈયા કરવામાં આવ્યા. ત્યારબાદ અમે ગામની અંદરથી પસાર થઈ રોઘડાની અંદર અને ત્યાંથી મંદિરે પહોંચ્યા. ત્યાંથી સુરાપુરા બાપાની ડેરી ત્યાં પણ છે, ત્યાં જઈને ત્યાં પણ ધ્વજારોહણનું કર્યું અને ત્યારબાદ ત્યાંથી પીઠડાઈ માતાજીના મંદિરે પહોંચ્યા અને ત્યાં રાસ ગરબાનું આયોજન હતું. ત્યાં રાસ લીધા બધા સૌ લોકોએ બાબરિયા પરિવારે અને ત્યારબાદ ત્યાં અમે પીઠડાઈ માતાજીની ધ્વજારોહણનું કર્યું અને ત્યારબાદ સૌ બાબરિયા પરિવાર સાથે મળીને ભોજન પ્રસાદ લીધેલો હતો.
ધાનેરાના જીવાણા ગામે ટ્રિપલ અકસ્માત સર્જાયો.
ટ્રિપલ અકસ્માત થતા એકનું મોત, બે લોકો ઘાયલ થયા. રિક્ષા અને મારુતિ અલ્ટોને ટક્કર મારી અજાણ્યો વાહન ચાલક ફરાર થઈ ગયો. એકસો આઠ મારફતે ઘાયલને સારવાર અર્થે ધાનેરા રેફરલ હોસ્પિટલમાં લવાયા. ઘટનાની જાણ થતાં ધાનેરા પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. પોલીસની બેદરકારીના લીધે ધાનેરા તાલુકામાં વાહન ચાલકો બેફામ અકસ્માત સર્જી રહ્યા છે.
અંબાજી ખાતે એકાવન શક્તિપીઠ પરિક્રમામાં ફરજ બજાવી રહેલ અધિકારીઓ દ્વારા શાળાના જરૂરિયાતમંદ બાળકોને ચપ્પલ વિતરણ કરવામાં આવ્યા હતા.
અંબાજી ખાતે એકાવન શક્તિપીઠ પરિક્રમામાં ફરજ બજાવી રહેલ અધિકારીઓમાં ચીફ ઓફિસર ધાનેરા નગરપાલિકા રૂડાભાઈ રબારી, થરાદ નગરપાલિકા ચીફ ઓફિસર વિપુલભાઈ પરમાર, ધાનેરા નગરપાલિકા પાણી પુરવઠા સુપરવાઇઝર રામભાઈ સોલંકીએ સાથે મળી ગત વર્ષે એકાવન શક્તિપીઠ પરિક્રમામાં ફરજ દરમિયાન ગબ્બરથી વિરમપુર રોડ પર આવેલા અંતરિયાળ વિસ્તારોમાં આવેલ શાળાના બાળકોને આગામી ઉનાળાની ઋતુને ધ્યાનમાં રાખી ભાયલા પ્રાથમિક શાળા, કેંગોરા પ્રાથમિક શાળા, પાટલિયા પ્રાથમિક શાળા તથા સેમ્બલ પ્રાથમિક શાળાના જરૂરિયાતમંદ બાળકોને ચપ્પલ વિતરણ કરવામાં આવ્યા હતા. તે મુજબ આ વર્ષે પણ આ શાળાઓમાં ચપ્પલ વિતરણ કરવામાં આવ્યા છે. ખરેખર આ વિસ્તારમાં શાળાના બાળકોને નોટબુક, પેન જેવી શૈક્ષણિક કીટ અને શિયાળામાં સ્વેટરની ખૂબ જ આવશ્યકતા હોય છે. આવા અંતરિયાળ વિસ્તારોમાં સેવા કાર્ય માટે સેવાભાવી સંસ્થાઓએ આગળ આવવું જોઈએ. આ વિસ્તારમાં આવેલ શાળાઓની એકવાર મુલાકાત લેવી જોઈએ.
થરાદ ખાતે નર્મદા વિભાગ કચેરીએ વિરોધ નોંધાવ્યો.
થરાદ સર્કલના કર્મચારીઓ કાળી પટ્ટી ધારણ કરી વિરોધ નોંધાવ્યો. જૂની પેન્શન યોજના પુનઃ બહાલ કરવાની માંગ સાથે વિરોધ નોંધાવ્યો. મોટી સંખ્યામાં થરાદ નર્મદા સર્કલના કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો હતો.